ચલો, હવે આજે 40 વરહે મારા ભાઈનું પાકું થઈ જશે, મારા ચિંટુરાની કાકી આવી જશે હવે તો. મૂંગી મર જાય.
એ આવો, આવો, મહેમાનને રોમ રોમ, રોમ રોમ.
મમ્મી. આવો આવો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું છે મહેમાન, એટલે આવવામાં કોઈ તકલીફ તો નહીં પડી ને? ના ના, એમાં હું તકલીફ?
એ પપ્પા, પપ્પા, રૂપિયો આપો ને.
હા, હું જેના ઘેર જોવા જઈએ તો એક મરદનું ફાડ્યું તો મળી જ જાય છે આવું પૈસા માગવા વાળું, પણ આજ તો ગમે તે થઈ જાય, એક રૂપિયો ના કાઢું ને હું. બોલો બોલો માલિક, બીજું કેવું ચાલે છે? શાંતિ, મોજ ને?
બસ મજા. હવે ભાઈ ચો હતા? બોલાઈ લ્યો ને તો જરાક જોઈ લઈએ આપણે યુવાન.
બસ આવે જ છે, રસ્તામાં જ છે, નીકળી ગયો છે ઓફિસથી, 5 મિનિટમાં આવી જશે.
ઓફિસ બોફિસ કાંઈ નથી, ત્યાં ધામના ઓટલે બેઠા હશે.
હા, ઘરમાં આ એક જ હાચો પારસ મણી છે, ઓને ગમે તેમ કહીને અરફેટમાં લેવો પડે. અરે ના ના, આ તો રૂપિયો નથી આપ્યો ને એટલે ગુસ્સે થયો છે, નાનું છોકરું છે ને, બાકી ઓફિસથી જ આવે છે, ઓફિસથી નીકળી ગયો છે.
અધી તો તું રૂપિયો આપો ને તો બધું થઈ દે.
ઊભા રહો હો મહેમાન, ખાલી ઊભા રહો, 5 મિનિટમાં હું આવ્યો હો ને. એટલે હું થયું? તમે હોય હું કરો છો? જો પેલા લોકો જોડે જઈને બેહો.
અલી, બાથરૂમમાં મારું પેન્ટ લટકાયેલું હતું, મારો કપડો પડ્યો હતો, એ ચો જ્યો?
એ તો કપડો મેં મશીનમાં ધોવા નાખી દીધો.
મારી નોક્યા તારી ભવાની, હું કહું હવે રૂપિયાને ચો હોદવો? રૂપિયો હોદ તું જલ્દી.
અહીંયા અહીંયા બેટા, મારા બાજુમાં બેસ અહીંયા. બોલો અંકલ. હા લે 20 રૂપિયા. તારો બાપો તો બહુ લોભી લાગે છે, એટલે હું તને 20 રૂપિયા આપું છું, લે.
Thank you uncle.
હવે તું મને સાચું સાચું એમ કે કે તારા કાકા શું કરે છે?
એ તો કઈ કરતા નથી, વડની વરવૈયો ખોય છે નવરા બેઠા બેઠા.
એવું? તાન તારા પપ્પા તો કહેતા હતા કે લે વેચનું કરે છે કોક.
ના, લે વેચનું નહીં કરતા, ખાલી વેચ વેચ જ કરે છે. બાપ દાદાની તો બધી વેચી મારી, કાલે બે ભેંસો વધી હતી ને એ વેચી મારી, એટલે વેચવાનું જ કામ કરે છે, લેતા કોઈ નહીં.
અચ્છા, બરાબર બરાબર. આમ બીજું કોઈ કરે તારા કાકો?
હા, ખારી સિંગ ખાય મારા કાકા.
અરે પણ બેટા, એકલી ખારી સિંગ તો ખવાય, એકલી ખારી સિંગ ખાવામાં તો કઈ વાંધો નહીં.
ના, એકલી ના ખાય.
તો?
એના જોડે પેલું રાતું પીરું પાણી આવે ને એ પીવે ગુંટે ગુંટે.
અચ્છા, મતલબ રાતું પીરું પોણિયા જોડે પીવું છે એમ ને?
ના ના અંકલ, રોજ ના પીવે, એ તો જુગારમાં હારી જાય ને તો જ પીવે.
ઓ તારી, તો તો તારો કાકો જુગારે રમશે એમ ને?
ના ના અંકલ, જુગાર પણ રોજ ના રમે, એ તો કોકના ઘરે ચોરી કરવા ગયા હોય ને સારું મળ્યું હોય ને તો જ જુગાર રમવા જાય.
હું હોય તો બહુ ભારે કામકાજ લાગે છે, દોડલી હોય તી નકર કપડાના જોડે જોડે ફાટેલી ચડ્ડી મૂકીને દોડવું પડે, દોડ.
અલે ચો ચો જો મહેમાન. પપ્પા, હાલો 20 રૂપિયા, એ તો 20 રૂપિયા આપીને ગયા.